દર્શન કરાવી રહ્યા છે મિત્રો. ચાલો ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો. તમે જોઈ શકો કે નવું ટ્રેક્ટરની પૂજા માટે આવી ગયું છે. અત્યારે ગેટની અંદર એન્ટ્રી કરી રહ્યા છે અને આ બધું જોશો તો નવું ટ્રેક્ટર આવી ગયું છે મિત્રો દર્શન કરવા માટે. તો મંદિરની અંદર આવી ગયા છે મિત્રો અને ધીમે ધીમે આપણે કાળ ભૈરવદાના દર્શન કરાવીએ. સામે જોઈ શકો તો સામે કાળ ભૈરવદા છે મિત્રો. કાળ ભૈરવદા નજીકથી દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ઝડપથી આખા મંદિરના દર્શન કરાવી દઈશું. આ છે કાળ ભૈરવદાનું મંદિર. લાઈવ દર્શન આજના જોઈ શકો છો મિત્રો. અહીંથી આપણે ગાંધી મંદિરે જઈશું, સમાધિ મંદિરે અને ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈએ. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો જોઈ શકો તો સામે ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી સમાધિ મંદિર ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. કાંતિભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો સમાધિ મિત્ર જઈ એના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તમે જોયું કે અત્યારે આપણે ધ્યાન આપણે ગાંધી મંદિર હતા, હવે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે આપણે આ સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. આ છે સમાધિ મંદિર મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાનું સમાધિ મંદિર લાગી રહ્યું છે મિત્રો.
કાંતિભાઈ બાપા સીતારામ. આજે ખૂબ ઓછા લોકો લાઈવમાં છે મિત્રો, રોજ કરતા, કે પછી આપણે વહેલા છીએ કે ખબર નથી પડતી મિત્રો કે લાઈવમાં લોકો ઓછા છે કે આપણે વહેલા છીએ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો મિત્રો. આ બાજુ મિત્રો જોશો તો મંદિરના સુંદર મજાના દર્શન થશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજે લાઈવમાં ખૂબ ઓછા લોકો જોડાણા છે મિત્રો રોજ કરતા. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. ચાલો ધીમે ધીમે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન, આજના નજીકથી લાઈવ દર્શન, ધ્યાન મંદિરના દર્શન મિત્રો જોઈ શકો છો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો નજીકથી દર્શન કરાવી તમને. એક વ્યક્તિ લાઈવમાં છે તેમને પણ આપણે દર્શન કરાવીશું. એવું નથી આપણે કે 10-12 જણા હોય તો પણ આપણે લાઈવ કરાવીએ. પાછળથી બધા મિત્રો જોઈ લેશે વિડીયો, કેમ કે આજે શાયદ આપણે વહેલા છીએ એવું લાગી રહ્યું છે. તો મિત્રો અહીંયા વડમાં જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, કાન, નાક બધું જ વ્યવસ્થિત બતાવશે. અને આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના જોઈ શકો છો.
ધ્યાનથી.
ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ, ધીમે ધીમે આગળ જઈશું. અને અહીં જોઈ શકો તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ તમને, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. આજે લાઈવમાં ખૂબ જ ઓછા લોકો જોડાણા છે રોજ કરતા, શાયદ આજે આપણે લેટ છીએ એટલા માટે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના સુંદર મજાના લાગી રહ્યું છે, જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બાપા સીતારામ. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળશું. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. અને કાલે જણાવ્યું કે કાલે સુંદરકાંડ હશે મંદિરે, તેનું પણ લાઈવ આપણે મૂકશું. તો 8:30 9 વાગ્યા બાજુ તમે લાઈવમાં જોડાઈ શકો છો. અને નવા મિત્રો હોય એને જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ બાપાના, તો ઘરે બેસીને દર્શન કરી શકો છો. ચાલો મિત્રો, તો આજના આ લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને, બાપા મિત્રો. અને વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીશું. બાપા સીતારામ.